તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારમાં અમારા પર્વભાઈને છે ને જકડવામાં અમને તકલીફ પડે બહુ, કારણ કે કઈ વાત જાગે નહીં, એની આંખો ખુલે નહીં. તો એને છે ને જગાડવામાં હું હસ્તીને રીતિ ટાઈમ થાય ત્યારે એ માણ જાગી રહી. જો પાછો સુઈ ગયો જો. અને અમારે હસ્તીબેનને આજ થોડીક રાહત છે, એટલે અત્યારે સવાર સવારમાં અવાજ સાંભળવા મળ્યો એટલે દુખાવો તો ઓછો છે, તો જ અવાજ સાંભળવા મળે. જો ભાઈ હવે પર્વભાઈ જાગી ગયા છે અને હવે હસ્તીને હળી કરશે, એ બે હવાની દે નિરાયતે.
હું ક્યાં વાળી કરું હવે?
Hasti હા તો નથી કરતો, હાલો ભાઈ ન કરતો, ન કરતો.
મામી તો સાયકલની સાફ સફાઈ કરવા માંડી.
હા કેવું છે આજે?
સારું.
કેટલું ખારું છે?
થોડું.
થોડું ખારું છે, કાંઈ નહીં, પાછું બધું સારું થઈ જાય. રેડી? દવા પી લેવાની ટાઈમે એટલે. ને તમે ભાઈ જાગી ગયા ને? આંખું ખુલી ગઈ? ખુલી ગઈ આંખું? હે હજી નક્કી નથી થતું. હા
આંખમાં જો ને કચરું પડે.
બહુ ધીરે હો ભાઈ, આંખમાં કચરું પડે ને એટલે આંખમાં કાંઈ દેખાય નહીં. રીતિ જો અત્યારમાં છે ને બધી સાફ સફાઈ કરે જો.
એટલે કચરું એને એનું પડે છે આખું.
અહીંથી ને અહીંથી ને બધા ઉલ્લી ઉલ્લીને બધું સાફ કરે છે. જો જ્યાં ફોટો પડશે નિરાયતે કરીને.
કરું છું પણ આપણે જા છે ને.
હાલા ભાઈ એને ઝાડા સાફ કરવા દઈ. જો અમારા મમ્મી છે ને હવે કપડાં ધોવાનું ને એવું બધું કામ કરે છે. વોશિંગ મશીન અમે છે ને ખાલી કપડાં સુકવવા હાટું જ લાવ્યા છીએ, ધોવાના હાથે કોરા કરવા હાટું જ લાવ્યા છીએ.
કોરા થઈ જાય ને, કોરા.
બાકી વોશિંગ મશીનનું કઈ કામ જ નથી. હું
શાળા કરવા આવી હતી.
હે એકબીજાને ઉભા રહ્યો તો એકબીજાને શાળા કરો છો?
હું શું શાળા કરું? હું શાળા કરવા આવી હતી.
હે
ત્યારે જરા
ક્યારે કર્યા?
હું હતી ત્યારે.
તું એ હોતી હતી ત્યારે તને થોડી શાળા કરે.
હું શાંતિથી બેઠો તો ત્યારે શાળા કરતી.
હે એ તો ના પાડે છે.
મેં નથી કર્યા. મેં તો નથી કર્યા.
હા તો મેં ક્યાં કીધું તે શાળા કર્યા એમ? તું આવ્યો Hasti શાળા કરે છે એમ. મેં ક્યાં તને કીધું તે શાળા કર્યા એમ? હું બોલ્યો તો. તો ભાઈ અમારા પર્વભાઈને છે ને કંઈક બાનું કાઢવા જઈ, તો ભાઈ હવે રીતિ છે ને અત્યારે કામ અપાઈ દીધું છે.
પકડે પકડે નીચે મૂકી પાડશો તમે એને.
જો આ જો બધા પડશે તો પકડતો.
Hasti લે તો બકો બે
હવે આ છે ને અમારા બધા રિદ્ધિ હવે બધા એવોર્ડ સાફ કરશે. જો કેટલા બધા છે, જો અહીંયા ને અહીંયા ને અહીંયા, આ બધા એવોર્ડ રિદ્ધિ સાફ કરશે. હવે કેટલા એવોર્ડ છે?
14.
ઓહો, તો બધા છે ને આમાં હસ્તીના છે ને અમારા છે ને બધા છે. તો આ બધા એવોર્ડ છે ને તમારા સપોર્ટથી મળ્યા છે. તો હજી સપોર્ટ કરજો કે વધારે એવોર્ડ મળે અને લોકોને વધારે પસંદ આવી એમ.
ઊભી થઈ જા, ઊભી થઈ જા. તો હા ભાઈ નજીક મૂક્યા બટા.
તો કેમ લાગે રીતિ, ભણવા ટાઈમે એવોર્ડ નહોતા મળતા, હવે એવોર્ડ મળે કેવું લાગે?
હવે મળે. મને એકવાર તો ફોન કરી જાય.
આ તને આ તમે મારા
મને તો એકેય વાર નથી મળતા.
આલે
જો અમારે હસ્તીબેનના 3 એવોર્ડ છે.
પકડો ને, મારે મોડું થાય.
આ જો આ તારો છે બસ.
મારો એવોર્ડ છે.
અમારે પર્વભાઈના બધા એવોર્ડ પર્વભાઈના જ છે. ધડાધડી બોલાવે છે, સાફ કરે છે કે પસાડે છે હું કઈ સમજાતું નથી. હે રીતિ?
લખોટી છે ને પડી નીચે.
કાંઈ નહીં, તો હવે છે ને આપણે ઘરની સાફ કરવા દઈ, નગર પછી આપણે આપણે ને આપણે નડશું ને આપણો ને આપણો વારો પડશે. એટલે છે ને હું આ બધું સાફ સફાઈ કરવા. તો ભાઈ પર્વભાઈ સ્કૂલેથી ઘરે આવી ગયા છે અને આવીને જાવતા હવે જો બિસ્કીટ ને એવું ખાવાનું શરૂ કરી દીધું છે. એટલે પછી ફટાફટ છે ને પાછા બીમાર થાય.
ડેડુ મારે છે ને આવું શર્ટ લેવું, શર્ટ લેવું છે.
ટી શર્ટ નથી, શર્ટ છે, કઈ નહીં લઈ આવશો. ઓકે ઓકે હાલો, તો હવે પર્વભાઈ હાટો આવો શર્ટ લેવા જવાનો, તો મેસિંગ મેસિંગ થઈ જાય ને, પેન્ટ મેસિંગ મેસિંગ છે એટલે કે શર્ટે આવો લેવો છે તો શર્ટે મેસિંગ મેસિંગ થઈ જાય. ઓકે હાલો, તો ભાઈ પર્વભાઈ હાટો આવો શર્ટ લેવા જાવ અમે. ઓકે ને? શું ખાશો તું?
બિસ્કિટ.
બિસ્કિટ ખાશો? બિસ્કિટ ખાશો? મારે નથી ખાવું, તું ખા. આજે કેવું રહ્યું પેપર તારું?
પેપર જ નહોતું આવ્યું.
પેપર જ નહોતું આવ્યું એટલે કેમ?
ના. આમ.
ટીચરે પેપર જ ન લીધું? એટલે તારે મેળ આવી ગયો ને, પેપર ન આવ્યું તો મજા આવી ગઈ ને તો. હા પાડે પાછો. હવે આજે પર્વભાઈનું પેપર આવ્યું નથી તો એને તો મેળ આવી ગયો. પેપર પછી કાલ લઈ કે પમદી તો નક્કી નહીં ક્યારે પેપર લઈ છે. હવે હસ્તીબેનને હજી વાર છે. આ પર્વને વહેલો ટાઈમ છે તો એ વહેલો આવી જાય છૂટીને, અને હસ્તીને થોડુંક લેટ છૂટવાનું હોય તો એ Hasti હજી આવી નથી, Parv આવી ગયો. બોલ હું બોલ.
મારે મોનિટર બનવું.
હાલ હવે એને મોનિટર બનવાનું છે તો સારું સારી રીતના ભણ ને સારી રીતના રહેતો તને મોનિટર બનાવે.
પણ ખંભો.
હું બોલો ખમો હું.
દાદા કાલ કહી દે.
ઓકે હાલો, તો ભાઈ દાદા કહી દે એટલે એને મોનિટર બનાવી દે. રેડી? હાલો ઓકે. તો ભાઈ રીતિ બનાવે છે અત્યારે Parv હાટું અને નહીં સોરી Hasti હાટું બનાવે છે ખીર. મોરૈયાની ખીર છે ને,
મોરૈયાની ખીર બે હાટું છે,
બે હાટું, હસ્તીને Parv હાટું, તારી હાટું છે કારણ કે એ ઓલું ખાઈ નથી શકતી એટલે ખીર બનાવી દે ને તો આરામથી ગળે
ખાસ તો Hasti હાટું છે, ખાઈ નથી.
નથી ખાવું, મને ન ભાવે, મને ન ભાવે.
ઉતરી જાય. હા તને ન ભાવે?
આ
હાલો ભાઈ એ નહીં ખાય. અને મારી હાટું શું બનાવ્યું છે?
તો હસ તમારા હાટું શાક પીવી છે, નાસ્તા પાણી શાક.
નાસ્તા પાણી ચા પી લઈ. તો ચા પી લઈ પછી છે ને આપણે
તમારે તો નકરું એવું જ હોય.
હા બહુ શું કરું બોલ, મારે શું કરવું કે
છોકરા એમ કે તમારી નોકરી જ હોય.
શું કરવું કે?
શાક ભાખરી ન ખવાય, શાક રોટી ખવાય.
હા ઓકે હાલો ભાઈ, હવે ચા ભાખરી ન કરતી બરોબર.
હવે છોકરા શીખવાડે છે, હવે શાક રોટલી ખાવ.
કાંઈ નહીં, હાલો હવે છોકરાઓએ કીધું ને શાક રોટલી ખવાય તો શાક રોટલી ખરાવશું.
મારે પરું કોઈ દી શાક ભાખરી નો ખાય. ખાય પરું? પર્વ શું ખાય?
શાક રોટલી.
શાક રોટલી, દાળ ભાત, શાક રોટલી, ખીચડી એવું જ ખાય. તમે નકરી શાક ભાખરી જ ખાવ.
તો ભાઈ જેના જે ભાવે એ ખાઈ લે.
પણ એવું ન હોય, ટેવ પાડી દેવાય. રોજ રોજ ખાવા મળે એટલે ભાવવા મળે.
મેં તો ગન્ને કા દૂધ પીધું.
એટલે બસ.
એને ગન્ને કા જ્યુસ રોજ હોય, રોજ ગન્ને કા જ્યુસ પીને આવે.
એ છે ને એ દાદા છે ને સ્કૂલે લેવા જાય ને એટલે પછી ત્યાંથી રસ્તામાંથી દાદા એને બધું આવું શેરડીનો રસ ને એવું બધું પીવડાવતા આવે.
સ્કૂલેથી આવે ને રસ્તામાં.
અને અમારા ભાઈને શું છે થોડુંક હિન્દીમાં હેલું જાય.
આ શું છે? આ શું છે?
બિસ્કીટ.
કોણે આપ્યું?
બિસ્કુટ.
કોણે આપ્યું બિસ્કુટ?
મેડમ.
હે, મેડમે બિસ્કીટ આપ્યું એને.
મેડમ.
બોલો જા,
બિસ્કીટ નહીં, બિસ્કુટ.
બિસ્કુટ, બિસ્કુટ.
બિસ્કુટ બિસ્કુટ કહેવાય બરાબર.
આપણને પરું આપણને બોલતા ન આવડે ને, પરું શીખવાડશે.
ઓકે રેડી.
ખાતા શીખવાડી દે તમને. હવે તમે શાક રોટલી ખાવી કા પરું?
બસ એમ. ઓકે હાલો તો ફટાફટ ભાઈ Hasti હાટું ખીર તૈયાર થઈ જાય અને મારી હાટું બનાવી છે ચા પીવા હાટું. હવે ચા પી લઈ.
હું સા આપવા આવું ને તો આ ખીર વહી જાય, એટલે હું ઘડીક
ઓકે, ક્યાં વહી જાય?
ઉફાળો આવે ને ઢોળાઈ જાય, બહાર નીકળી જાય.
તો બહાર નીકળી જાય, ઢોળાઈ જાય. તો મેં કહ્યું વહી જાય તો એને પગ આવ્યા છે તો વહી જાય
એ વહી જાય જ કહેવાય ને, બહાર નીકળી જાય એટલે.
કે એવું છે.
એટલે ઘડીક આ ખીર થઈ જાય ને એ ઠંડી થાય પછી લઈને આવું.
તો પર્વભાઈ તમારે તો ખીર નથી ખાવાની ને? ખાવાની છે
હા, એને ખીર તો બહુ ભાવે,
તો એ કે ને મન ન ભાવે એમ,
એને ગળું તો બહુ ભાવે.
તો એ ના પાડે છે ને ન ભાવે એમ.
એમ જ ખાલી કાપડું એ બિસ્કિટ ખાય છે ને, આ મીઠું ખાધું બિસ્કિટ એટલે છે ને આ મોઢું ભાંગી ગયું હોય, ગળું ખાવાનું મન ન હોય હવે.
ઓકે ઓકે,
પણ આની બનશે ને એટલે
મને મોઢું દુખે છે.
મોઢું દુખે છે તારું તો બોલવાનું ઓછું રાખ ને, બોલવાનું ઓછું રાખ, મોઢું ન દુખે.
હા.
તને એને કેમ દુખવા માંડ્યું? હસ્તીને દુખાય એટલે એને દુખવા માંડ્યું.
ભાઈ એને હથવારો તો કરાવવો પડે ને હસ્તીનો, એમને તો હાલે નહીં.
એને હસ્તીને કંઈક થાય એટલે પરુને તરત થાય.
હા એટલે હસ્તીને હથવારો કરે હસ્તીની ભલે.
એકલી હસ્તીને દુખાવે એકલો ન સહન કરવો પડે, પરુ હારે એને થોડીક મદદ કરાવે દુખાવામાં.
હા, અને સ્કૂલે જવા ટાઈમે ત્યાં સ્કૂલે હસ્તીને તો મજા ન હોય ને રજા રાખી હોય ને તો અમારા આ ભાઈને મજા બગડી જાય, ઓટોમેટિક બગડી જાય.
હા, ઘરેથી સોખવટ કરી દે, દીદી જાહે ને તો જ હું સ્કૂલે જાય ને તો નહીં જાય.
હા એટલે છે ને અમારી દીદીને આને આપ્યું તો એને અમારી દીદીને મજા ન હોય ને તોય જવું પડે આ ભાઈ હાટું થઈને. તો ભાઈ હવે જો Parv આવી ગયો છે અને Hasti ઘેરે આવી ગઈ છે, રિંગ કરીને બેહી ગઈ છે કારણ કે બેન ભાઈ બે બાંધે છે એટલે. અને રિદ્ધિ બેહી ગઈ છે એવોર્ડની સાફ સફાઈ કરવા. જો તમે તો કેટલા એવોર્ડ લાઈનમાં મૂક્યા જો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. અને આ હસ્તીનો એવોર્ડ છે, એ નવો લાવી હમણાં. આનું બોક્સ પડ્યું, અહીંયા ઠેલો પડ્યો, બધું હમણાં મૂકીને હોઈ ગઈ છે. ને જો
એસી તો હાલતા થયા કરે,
એ છે ને અમારે વાલ ગિરાસ કરે બધાને.
કરે.
જા તો આ એવોર્ડ બધા છે ને એમાં હસ્તીના છે, પછી અમારા છે, અડધા હજી પડ્યા છે, એમણે ઠેલીમાં ભરીને મૂક્યા કારણ કે હમાતા નહોતા ને એટલે હજી એમણે મૂકી રાખ્યા છે.
અડધા તો હજી પડ્યા છે.
હા, એ હસ્તીનો એવોર્ડ છે. અમારે પર્વભાઈને હવે એવોર્ડ મળશે કા?
હું પાસ થાય ને તો મને એવોર્ડ મળશે.
પહેલો નંબર આવશે ને એટલે એવોર્ડ મળશે. ઓકે, તો ભાઈ મમ્મી, પર્વ, Hasti અને પપ્પા ગયા છે બહાર અને અમે ઘેરે શૂટિંગ કરતા હતા. શૂટિંગનું કામકાજ પતી ગયું છે અને રિદ્ધિને જે ઘરની સાફ સફાઈ કરવાની હતી એ બધી થઈ ગઈ છે અને અડધી મારી પાસે વતન કરાવી લીધી છે. એણે વિડીયોનું નામ દઈને અડધી સફાઈ મારી પાસે કરાવી નાખી છે અને હવે જો ફોન લઈને બેઠી છે. જો
હવે શું કરું?
જો
રસોઈનો સમય થાય ત્યાં સુધી ઘડીક ફોન જોઈ લો, પછી રસોઈ કરવા જાઉં.
હા, એ વાત હાચી કા? નવરે નવરે ક્યાં કરે,
નવરા કાંઈ નથી, 7 વાગે રસોઈ નહીં બનાવવાની.
તો ફોન લઈને હું કામ બેઠી
બસ શૂટ કરતો એટલે ઘડીક 5 મિનિટ જોઈ લો, પછી પાછી રસોઈ બનાવવાની.
એમ? વાહ વાહ ભાઈ વાહ.
એમ જ હોય ને.
7 બજ ગયે અભી, તો રિદ્ધિ કો ખાના બનાના હે.
તમારે એડિટિંગ કરવાનું છે.
મારે એડિટિંગ કરવાનું છે પણ થોડીક હજી વાર છે. એડિટિંગ કરવા બે ચાર એક હારે એડિટિંગ કરી નાખી. હસ્તીને આજ કેમ લાગે છે? રાહત લાગે છે?
રાહત છે,
સ્કૂલેથી આવીને થોડુંક ઓલું થતું હતું,
આમ રાહત છે, પણ તો હજી ગળું દુખે જ છે.
આમ તો સ્કૂલેથી આવીને દુખતું હતું, પછી ટીપા નાખ્યા તો થોડીક રાહત છે.
ટીપા નાખ્યા પછી નથી. ટીપા નાખવા નથી દેતી. જો આખો દીમાં 3-4 વાર નાખવા દે ને તો રાહત થઈ જાય, પણ હજી નાખવા નથી દેતી ટીપા.
એને છે ને ગળામાં ટીપા નાખવામાં થાય ને તો એને એમ થાય કે અલગ જ સ્વાદ આવે છે, એ ના પાડે છે મને
અને ગળે છે ને કડવું કડવું થઈ જતું હોય ટીપા નાખીને.
ટીપા નાખ્યા વગર હાલે એમ નથી. જો ટીપા ન નાખવી ને તો દુખાવો વધી જાય, તો ટીપા નાખવા પડે એમ જ છે.
એટલે કાલ કરતા તો ઘણી રાહત છે. કાલ 3-4 વાર ટીપા નાખ્યા હતા ને, આજે એક વાર નાખ્યા છે, જે રાતે એક વાર નાખી દે.
હા, તો છે ને ઘણી ખરી રાહત થઈ જાય. તો અત્યારે તો હજી દવાનો કોર્સ ચાલુ છે અને અમારા પર્વભાઈને તો કેટલો કોર્સ છે ને પર્વનો? 1 મહિનાનો છે ને અત્યારે તો 3 મહિનાનો.
3 મહિનાનો
પર્વને 3 મહિનાનો કોર્સ છે, કારણ કે એને જે વિટામિન ઘટે છે ને વિટામિનની દવા આપી છે ડૉક્ટરે કે ભાઈ એ દવા લે તો એને ભૂખ ઉઘડશે અને ખાવાનું માગશે ને એવું બધું છે, ખાવાનું વધી જાય ને એવું બધું છે, જેથી કરીને એને જે શરીરને દુખવાનો જે તકલીફ છે એ ઓછી થઈ જાય, બંધ થઈ જાય.
એટલો બધો દુખાવો નથી, પણ આ તો ડોક્ટર પાસે ગયા એટલે કંઈક દવા આપવાના જ છે.
હા, તો એમાં થાય છે કેવું, હવે પર્વને છે ને માપ નથી રહેતું. સાયકલ એની છે ને એ હાંકવાનું શરૂ કરે પછી માપ નથી રહેતું ક્યાં સુધી હાકે. પછી રાતે પગ દુખે ને તો પછી મમ્મીને એને એમ થાય કે ભાઈ પગ એના કારણે દુખે છે, તો ડૉક્ટરને બતાવવા લાગ્યા. ડૉક્ટર કે વિટામિન ઘટે છે, તો પછી એણે દવા ચાલુ કરી છે. પણ કાંઈ નહીં, હવે વિટામિન દવા આવી છે તો પાઈ છે ને અમને એમ લાગે છે કે ભાઈ એને ભૂખ હાલ લાગે છે વધારે, જેથી એનો વજન વધે ને એવું બધું થાય તો એના માટે સારું છે.
ભૂખ લાગે તો ખાય.
તો કાંઈ નહીં, હવે રીતે રસોઈ બનાવે. રસોઈમાં શું બનાવવાનું છે?
રસોઈમાં મેથીની ભાજી અને રોટલા.
મેથીની ભાજી અને રોટલા. જો કે મેથીની ભાજી છે તો હું તો ખાતો નથી, તો મારી હાટું બનશે સા ભાખરી. તો હાલો, મેં એટલે જ ના પાડી, હું નથી ખાતો, બરોબર ને?
તમે કેદી ખાઓ છો પણ કઈ ખાતા જ નથી. ચા ભાખરી તમારે ખાલી ચા મારી હાટુ પછી ચા ભાખરી કહી દેવાનું.
હા, મારે હાટું બનશે શા ભાખરી, તો હું ખાઈશ શા ભાખરી અને તમે ખાજો ભાજી મેથીની રોટલા અરે.
ભાજી મેથી ભાજી, મેથી ભાજી હું મમ્મી ખાવું, પપ્પા નહીં ખાય.
ઓકે, આ તો પપ્પા નહીં ખાય. પપ્પા હાટું સેવ ટમેટાનું શાક પપ્પાને નહીં હાટું.
સેવ ટમેટા, પપ્પા સેવ ટમેટા શાક ખાય, હું મમ્મી મેથી ભાજી.
હા, મારી હાટું શા ભાખરી. છોકરાઓ હાટું
છોકરા હાટુ ખીચડી.
ખીચડી.
4-5 જણા છે, બધા હાટુ અલગ અલગ બનાવવાનું,
એ વેરાયટી બધી કેટલી, 4 6 જણા છે એમાં છોકરાઓની ખીચડી, રિદ્ધિ અને મમ્મી હાટું મેથીની ભાજી રોટલા, અને પપ્પા હાટું સેવ ટમેટાનું શાક ને રોટલા, અને મારી હાટું શા ભાખરી.
બધા મેથી ભાજી.
હંધાઈ કરતા હેલું હું ખાઉં છું, બાકી બધા તો એવી એવી જ ખાય છે. તો ભાઈ હવે મમ્મી પપ્પા જાય છે બહાર. પપ્પા તૈયાર થઈ ગયા છે. હસ્તીબેનને તબિયત હજી ખરાબ છે, આમ તો નથી પણ ખરાબ દેખાડે છે, એટલે તબિયત એટલી બધી ખરાબ નથી, આમ તો રેડી થાય છે, વાંધો નથી આવતો. અને રીતે આમથી આમ આમથી આમ આટા મારે છે ક્યાં નહીં, ઘોકા મારે. હરખું મૂકશો? ઓ my God, બધું હરખું મૂકશો. ઓકે, તો ભાઈ મમ્મી અહીંયા તૈયાર થાય છે. જો મમ્મી ને પપ્પા જાય છે બહાર, એટલે મમ્મી તૈયાર થાય છે. અને અમારા ભાઈ જો જો આવડા સેટ બધું કરે છે અને ઓલો વચ્ચે અણી કાઢે છે. ઓય ના પાડીને તને એને અડવાનું રહે દે. હા, પછી જોઈ લે પેલા દસુ કાકાની બાજુ બેન હરખું જોઈ લે એડા વગરનો, પછી હું તને પૂછી હું શું કર્યું હો.